દીવ હોસ્પિટલ નજીક ફોર વ્હીલ અને ટુ વ્હીલ ગાડી વચ્ચે સર્જાયો અકસ્માત. ટુ વ્હીલર ચાલકને પગના ભાગે ગંભીર ઈજા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ સરકારી હોસ્પિટલ નજીક મેન રોડ પર ખરાબ રસ્તાના કારણે આજે ફરીથી અકસ્માત સર્જાયો. રોંગ સાઈડ પર આવતા મેંદરડાની ફોર વ્હીલ ગાડી બે ઓટલી સાઈડ જતી હતી, જ્યારે ટુ વ્હીલ ગાડી બે ઓટલીથી બસ સ્ટેન્ડ તરફ જતા હતા. બંને વચ્ચે ટક્કર થતાં ટુ વ્હીલ ચાલક ઉના વિદ્યાનગરના રહેવાસીને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેની પાછળ તેની પુત્રી બેઠી હતી, તેને પણ સામાન્ય ઈજા પહોંચી હતી. ટુ વ્હીલર ગાડી ચાલકને ઉના રિફર કરેલ છે, જ્યારે ફોર વ્હીલ ગાડીમાં નુકસાન પહોંચ્યું છે.
ये वो लड़की कहाँ है? ભાઈને હું કહું, મારો બાપ હોય તો મને કયો ભાઈ. કેમ ભાઈ, તબિયત પાણી સારી?
મારી ક્યાંથી હોય? હા ભાઈ, જેમ ભાઈ બોલતો તમારે.
ભાઈ, તમે ક્યાં રહેવાનું? અહીંયા મેંદરડા.
મેંદરડા.
હા.
એક્સિડન્ટ થયો તો પછી તમારે ગાડી દેવાની આવે?
અરે સાહેબ, મેં બેહાડીને લીધી, મેં ખુદ બેહાડ્યા. ભાઈ, તમે સાચું કહેજો.
લાઈન નંબર, મારા નંબર એની પાસે.
આપણે.